લીમખેડા ગાયત્રી પરિવાર દ્વારા પ્રતાપપુરા રાવળ ફળિયામાં અનોખો યજ્ઞ યોજાયો. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા સમગ્ર વિશ્વમાં વૈશાખ પૂર્ણિમાના પાવન અવસરે પર્યાવરણ શુદ્ધિકરણ અર્થે ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે અન્વયે લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે રહેતા રાવળ પત્રકાર અભયસિંહભાઈ સોનાભાઈના ઘરે ગાયત્રી પરિવાર લીમખેડા દ્વારા ગાયત્રી યજ્ઞ યોજાયો હતો, જેમાં રાવલ પરિવારના સભ્યોએ ગાયત્રી મંત્રોના જાપ કરીને યજ્ઞમાં આહુતિ આપી હતી અને ગાયત્રી માતાના ઉચ્ચારણથી રાવળ ફળિયાનું આખું વાતાવરણ પવિત્રમય બની ગયું હતું. છેલ્લે ગાયત્રી માતાની આરતી ઉતારીને દાળ ભાત બુંદીનો પ્રસાદ કરવામાં આવ્યો. ગાયત્રી પરિવારના અમૃતભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે યજ્ઞની વાત કરીએ તો આ યજ્ઞ થકી વાતાવરણ પણ શુદ્ધ બને તે હેતુ સાથે યજ્ઞ રાખવામાં આવ્યો હતો. દરેક ઘરે પણ આવા યજ્ઞ રાખવા જોઈએ. દરેક ઘરે એક ગાય અવશ્ય પાળવી અને તુલસીનો એક ક્યારો રાખવો તેમ જણાવ્યું.